અકોટા મહાત્મા ગાંધી હાઇટ્સના રહીશોમાં રોષ. જૂના મીટર પરત ન કરાયા તો બિલ ન ભરવાની ચીમકી. સ્માર્ટ મીટરનો વિરોધ. રહીશોએ બિલ ભરી દીધું છતાં બીજા મહિને ઉમેરાઈને આવે છે 2-3 ગણા બિલની ફરિયાદ. રેસકોર્સ સ્થિત વીજ કંપનીની મુખ્ય કચેરી રહીશોને પોસ્ટર સાથે દેખાવ. વીજળી ડૂલ થવાની ઘટના પણ વધી. 4850 મીટર લંબાઈ અને 7.5 મીટર પહોળાઈવાળા બ્રિજની સાથે 1.2 કિમીનો રોડ પણ બનશે. ગુજરાત અને મહારાષ્ટ્રના 5 લાખ લોકો માટે આશીર્વાદરૂપ. ઉકાઈ જળાશય પર 345 કરોડના ખર્ચે બ્રિજની દરખાસ્ત. 128 કિમીનું અંતર 4.8 કિમી થશે. દાગીના બનાવવા સોનું લઈ ગયા બાદ અન્યને આપ્યું. રાજકોટમાં રૂપિયા 76.80 લાખનું સોનું ચોરનાર બંગાળી કારીગર ઝડપાયો. બનાસકાંઠાના સરહદી પંથકમાં હજુ પાણી, રસ્તાઓ ઉપર કીચડ થતાં વાહનો ફસાયા. દાંતીવાડા ડેમમાંથી આજે 2000 ક્યુસેક પાણી બનાસ નદીમાં છોડાશે. નદી કાંઠા વિસ્તારના લોકો તકેદારી રાખવા સૂચના. બનાસ ડેરીની ચૂંટણી, 16 ડિરેક્ટરો ચૂંટાવા જુદી જુદી મંડળીના 1294 પ્રતિનિધિ મતદાન કરશે. મતદાર યાદીને લઈને અગાઉ આવેલા 62 વાંધાનો નિકાલ કરાયો. યુએઈનો પરાજય થતાં એશિયા કપમાંથી બહાર થઈ. કરો યા મરોની મેચમાં યુએઈ 41 રને હરાવી પાકિસ્તાન સુપર ફોરમાં. યુએઈની ટીમ 17.4 ઓવરમાં 105 રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. મહિલાનો પતિ પણ તેની વાત સાંભળતો નહોતો. આખરે અભયે સમાધાન કરાવ્યું. મહિલા બીમાર થતાં સાસરિયાએ સારવારની ના પાડી. પિયરમાં ટ્રીટમેન્ટ કરાવી પાછી આવતા દિયરે કહ્યું, ફરી માંદા પડવાના ના હોત તો જ રોકાજો, પાછા પિયર જતા રહો, અમે કહીએ ત્યારે આવજો દિયર. સુરતમાં ઉમરાની શેઠ ધનજીજા રુસ્તમજી ઉમરાની મેમોરિયલ સ્કૂલની ઘટના. મજાક સહન ન થતાં 11મા ધોરણના મોનિટરનો ધોરણ 12ના છાત્ર પર લોખંડના સળિયાથી હુમલો. પોલીસ દોડતી થઈ વિદ્યાર્થીના ભાવિને જોતા બંને વાલીઓએ સમાધાન કર્યું. ગુજરાતભરમાં યોજાયેલ કેમ્પ નેતાઓ માટે ફોટો ઓપોર્ચ્યુનિટી. મોદીના 75મા જન્મદિવસે નાગરિકોએ લોહી આપ્યું, નેતાઓ માત્ર હાજરી. 2 દિવસમાં કુલ મળીને 60,000 યુનિટ બ્લડ એકત્ર કરાયું. સેવા પખવાડિયામાં હેઠળ સ્વચ્છ માટેના નેતાઓ શ્રમદાન હોશભેર કર્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસે અમદાવાદ રિવરફ્રન્ટ પર ડ્રોન શો.